જેતપુરમાં કિન્નર સાથે માર મારવાનો બનાવ સામે આવ્યો છે. જેતપુરના કિન્નરો પર આટકોટના ડોડિયાળા ગામમાં ભિક્ષાવૃત્તિ સમયે હુમલો થયો હતો. ડોડિયાળા ગામમાં સામાજિક તત્વોએ હુમલો કર્યો હતો. કિન્નરો ઉપર હુમલાથી કિન્નર સમાજમાં રોષ ફેલાયો હતો. ડોડિયાળા ગામના સરપંચ તેમજ આગેવાનો જેતપુર ખાતે કિન્નર લોકોની મુલાકાત લીધી. મુલાકાત દરમિયાન કિન્નર પર હુમલાને ડોડિયાળાના સરપંચ તેમજ આગેવાનોએ આ ઘટનાને વખોડી હતી. આખરે ગામની શાંતિ અને સલામતીની વ્યવસ્થા સારી રીતે રહે તે માટે કિન્નરો સાથે સમાધાન થયું હતું.
જય માતાજી. હું જેતપુરથી બોલું છું, ફૈબા. અહીંયા અમારા જેતપુર આ મઠ છે અને આ મારા ગુરુજી છે, હું એનો શિષ્ય છું. ગોંડલ દરવાજા, ભાદરકાંઠા, ભદ્રેશ્વર વાળી શેરી, પાવિયાનો મઠ. અમે અહીંયા ભગત લોકો રહી છીએ. આજે રાજા સાહેબ વખત ત્યાં 500 વર્ષ પહેલાના, બરોબર, અમારા બુજુર્ગો હતા અને ભિક્ષાવૃત્તિ કરીને જ અમારું ગુજારણ ચલાવી છે. પણ આ બના એવી બની ગઈ હતી કે ડોડિયારા ગામની અંદર છોકરાએ થોડુંક અબનાવ બનાવી દીધો તો ફઈ હારે, એટલે કોઈ મોટેનો વાંક નહોતો, બરોબર. પણ એ અવબનાવ બની ગયો હતો એટલે જરાક ઓલું થઈ ગયું હતું, બરોબર. પણ ગામ ડોડિયારાની અંદર સરપંચ અમારા બહુ સારા માણસો છે, એટલે સરપંચ અહીંયા અમારી આગળ આવ્યા છે અને એમ કીધું કે ભાઈ અમે હતા નહીં ને આ બનાવ બની ગયો છે, તો અમને બધાને માફ કરો. અહીંયા 20-25 જણા આવ્યા છે અને અમે ભગત લોકો એવું કહે છે કે અમને તમને સદાય માફ જ છે, તમે અમારા અન્નદાતાર છો, તમે અમારા મા બાપ છો, ભાઈ ભોજાઈ છો, કેમ કે તમે અમને 5 રૂપિયા દ્યો તો જ અમારું ગુજારણ હાલ, નકર હાલ નહીં. એટલે આ ડોડિયારાના બધા તમામ મિત્રો, ભાઈઓ, સર્કલો અહીંયા આવ્યા છે અમારા મઠની અંદર અને અમારા બે પાર્ટીના હામું હામું સમાધાન થઈ ગયું છે. અને આ લોકો એમ કીધું કાલથી જ તમ તારા ફૈબા માંગવા આવતા જાવ, તમારો આ હક છે, નથી હક એવું નહીં. એટલે અમારા સમાધાન થઈ ગયું છે. જય માતાજી. અમે જેતપુરથી ફૈબા બોલી છીએ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.